તો કિસાન congress ચેરમેન પાલભાઈ આંબલિયા દ્વારા ફરી એકવાર સરકારની કામગીરીને લઈ આક્ષેપ કરવામાં આવ્યા છે. પાલભાઈ આંબલિયાએ સરકાર દ્વારા ઘેડ વિસ્તારના લોકોને ઢાલા વચન આપી મૂર્ખ બનાવવામાં આવી રહ્યા હોવાનું જણાવ્યું છે. ઘેડના પ્રાણ પ્રશ્ન બાબતે તેમજ અન્ય કેટલાક મુદ્દા પર સરકાર વેધક સવાલ કિસાન congress ચેરમેને કર્યા છે.
ઓગણીસો ને પંચાણું પહેલાં જે સરકારો હતી એ ઘેડ વિકાસ સમિતિ બનાવી અને એના માધ્યમથી ઘેડની તમામ નદીઓને દર વર્ષે ઊંડી કરવી, પહોળી કરવી, એમાં જાળી જાખરા સાફ કરવા આ કામ કરતા હતા. અને ત્યાં સુધી ઘેડ વિસ્તારની અંદર જે શિયાળુ ચણાનું પાકનું વાવેતર કરતા ખેડૂતો, એમાં હેલિકોપ્ટરથી સરકાર પોતે દવાનો છંટકાવ કરતી હતી. ઓગણીસો પંચાણું પછી જે સરકારો આવી એમણે ઘેડ વિકાસ સમિતિ જે હતી એને માત્ર કાગળ ઉપર સીમિત કરી દીધી અને એના કારણે થયું એ કે જે કામો દર વર્ષે માત્ર કાગળ ઉપર ઉધારાય, એક પણ તૂટેલી નદીને હાંધવામાં ન આવે, જાળી ઝાખરા સાફ કરવામાં ન આવે. અને એનું પરિણામ એ આવ્યું કે ઓગણીસો પંચાણું પહેલાં જે પાંત્રીસથી ચાલીસ હજાર હેક્ટરમાં માત્ર ઘેડ વિસ્તાર હતો એ વધી અને દોઢથી બે લાખ હેક્ટર સુધી થયો અને બસો ગામ લગભગ દર વર્ષે ક્યાંક ને ક્યાંક એક દિવસથી લઈ અને પંદર પંદર દિવસ સુધી સંપર્ક વિહોણા થાય છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો જે પ્રમાણે હળવદમાં કડિયાણા ગામ ખાતે પાણી